અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરાવળ બંદર વિસ્તારમાં ગત રાત્રિના રિપેરિંગ માટે પાર્ક કરાયેલ ફિશિંગ બોટમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી. આગની ઘટનામાં બે ફિશિંગ બોટ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી, જ્યારે અન્ય છ ફિશિંગ બોટને સમય સૂચકતા વાપરી બચાવી લેવામાં સફળતા મળી. વેરાવળ ફાયર સ્ટાફે 6 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટના અંગે વિગતો આપતા વેરાવળ ફાયર સ્ટેશનના અધિકારીએ જણાવ્યું કે ગત રાત્રિના અંદાજે 2 કલાકે 15 મિનિટે વેરાવળ બંદરમાં મોટી આગ લાગ્યાનો કોલ આવતા તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફના LFM સુનિલભાઈ, DC PO Harpalsinh, fireman Mayankbhai, Bhaumiksinh, Jiteshbhai, Bhaveshbhai, Jitendrasinh સહિતનો સ્ટાફ તુરંત ઘટના સ્થળે દોડી ગયો હતો. વેરાવળ બંદરના ભીડિયા વિસ્તારમાં ઓક્શન હોલ નજીક પાર્ક કરેલ 08 ફિશિંગ બોટ પૈકી 02 ફિશિંગ બોટમાં આગ વધુ વિકરાળ બની ગઈ હતી, જેના પર ફોમ અને પાણીનો સતત મારો ચલાવવામાં આવ્યો, પરંતુ આગ વધુ વિકરાળ પામી. બીજી તરફ બાજુમાં અન્ય છ ફિશિંગ બોટ પણ આગની ઝપેટમાં આવે તે પહેલા તાત્કાલિક ક્રેનની મદદથી આ છ ફિશિંગ બોટને સલામત સ્થળે ખસેડવામાં આવી. જો આ બોટ ખસેડવામાં ન આવી હોત તો મોટી દુર્ઘટના સર્જાય તેમ હતી. હજુ આ આગ કયા કારણોસર લાગી તે સામે નથી આવ્યું, ત્યારે પોલીસ દ્વારા આ ઘટના અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો આ ઘટનામાં બે ફિશિંગ બોટ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જતા બોટ માલિકને લાખોનું નુકસાન થયું છે. જો કે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.